નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ધારીના જૂના સિનેમા રોડ ઉપર ટોરસવાળાએ બેદરકારીથી ટોરસ ચલાવીને રોડની સાઈડમાં બેઠેલા આખલા ઉપર ટોરસ ટ્રકનું વ્હીલ ચડાવી દેતા આખલાના પગમાં થઈ ભયંકર ઈજા. ધારીના ટ્રાફિક ધમધમતા રહેતા જૂના સિનેમા રોડ ઉપર ટોરસ ટ્રક ચાલકની બેદરકારીના લીધે રોડની સાઈડમાં બેઠેલા આખલા ઉપર ટોરસનું વ્હીલ ચડાવી દેતા આખલો ઇજાગ્રસ્ત થયો હતો, જેની જાણ રવિભાઈ જયસ્વાલ તેમજ તેના મિત્રોને થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને ઇજાગ્રસ્ત આખલાની સારવાર કરાવી હતી. રિપોર્ટર સંજય વાળા, ધારી.
શું સમસ્યા બની છે આજે અહીંયા?
આ ઢોર એક અહીંયા સાઈડમાં બેઠું હતું, હાવ રસ્તાની સાઈડમાં બેઠું હતું અને ટ્રકવાળા એના પગની ખરિયું બે કાઢી નાખી, બે પગ ભાંગી નાખ્યા. હવે એક ટ્રકવાળો એવું એમ કહે છે કે આ ઢોરને રસ્તામાં બેઠું હોય તો કે એ પીલાઈ જાય એમ. એટલે મારી ખાલી એટલી જ વિનંતી છે કે ભાઈ, અહીંયા જે આ ટ્રાફિકની સમસ્યા થાય છે ને, એ થોડીક હલ કરાવો તો અહીંયા આવા કઈ મૂંગા પશુ, કોઈ આ તો પશુ પીલાણું, કઈ માણાય પીલાય, આવું કઈ ન બને એવી એક સાવચેતી થાય, એવું કોઈક આવું કઈ કરતા હરતા હોય એવું કંઈક કરે.
કઈ જગ્યા ઉપર છે?
આ ધારી જૂના સિનેમા રોડ, નસીબ પેટ્રોલ પંપની બાજુમાં.